નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બુધવારે ધોળા દિવસે છોકરીનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી છે, તેનો વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં આરોપી ભાઈ તેની બેનની છાતી ઉપર ચડીને બેઠો છે. મરી ન જાય ત્યાં સુધી તેનું ગળું દબાવતો રહ્યો. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આશ્ચર્યની વાત તો એ છે કે ઘણા બાળકો અને મોટા લોકો ઘટના સ્થળે ઊભા રહ્યા હતા. લોકો પસાર થતા હતા, પરંતુ કોઈએ આરોપીને રોકવાનું યોગ્ય ન માન્યું. મામલો ઉત્તર પ્રદેશના મેરઠના નંગલા શેખુ ગામનો છે. જી હા મિત્રો, આ મામલો ઓનર કિલિંગ સાથે જોડાયેલો છે. 17 વર્ષની અમીરીસાની હત્યા બાદ વિસ્તારમાં સનસનાટીનો માહોલ છે. ઓફ કેમેરા લોકોએ કહ્યું કે હસીને તેની બેનની હત્યા કરી છે. તે વારંવાર કહેતો હતો કે એક હિન્દુ છોકરાના પ્રેમ કરે છે, તેની સાથે ભાગવા માંગે છે. જી હા મિત્રો, મારું નાક કપાવી નાખ્યું. તે ઘરેથી મારતા મારતા બહાર લાવ્યો હતો. છોકરીએ જીવ બચાવવા દોડી રહી હતી. આ પછી તેણે રસ્તામાં જ અમીરીસાની હત્યા કરી નાખી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો આના વિશે તમારું શું કહેવું છે? તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.